ભાભરમાં શાળા સંચાલકના પાપે બાળકોના જીવ જોખમમાં. તાજેતરમાં ફેલાયેલો ચાંદીપુરમ વાયરસ કેટલાક બાળકોને ભોગ બનાવ્યા સમાચાર મળી રહ્યા છે. આવી ગંભીર પરિસ્થિતિમાં શાળાઓમાં ભણતા નાના બાળકોને તકેદારી શાળા સંચાલક મંડળે રાખવી જરૂરી છે. ભાભર નગર વિસ્તારની કેટલીક શાળાઓમાં વરસાદને લઈ ગંભીર પરિસ્થિતિ સર્જાઈ બાળકોના આરોગ્ય અને જીવન સાથે ખતરો બની રહે છે અને ભાભર વાવ રોડ ઉપર અનેક શાળાઓ આવેલ છે, જે પૈકી વિનાયકનગરની શાળાની પરિસ્થિતિ બાબતે શાળા સંચાલકોની ઘોર બેદરકારી, બેફિકરાઈ જોવા મળી હતી. આમ તો વાલીઓ પાસેથી મનમાની ફી વસૂલાય છે અને વિદ્યાર્થીઓ બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરતા જોવા મળે છે. શાળાની આસપાસ વરસાદને લઈ ગંદા પાણીના તળાવ જેવા ખાબોચિયા જોવા મળે છે, જેમાં અસંખ્ય મચ્છરોનો ફેલાવો જોવા મળે છે અને નાના બાળકોના જીવ સામે ખતરારૂપ છે અને ઘણા છતાં સંચાલકોના પેટનું પાણી હાલતું નથી. જ્યારે કોઈ બાળક ભોગ બનશે અને શાળાના સંચાલકે જવાબ આપવો અઘરો પડી જશે. શાળા સંચાલકે શિક્ષણને લગતી કચેરીનું ધ્યાન દોર્યું નથી, માત્ર આરસુ નગરપાલિકાને જાણ કરતા 2 દિવસની મુદત આપી છે અને આમ બાળકોના ભવિષ્ય અને જીવન સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા છે.